નમસ્તે બધાને, હર હર મહાદેવ. msni vaatoમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હું તમારી સામે એક એક જૂનું વાહન કે જે હજી બધાને યાદ હશે તે રજૂ કરવા માગું છું. તેની વિશે તમે જાણો અને માણો. અમે નાના હતા ને ત્યારે એક વાહન હતું કે જ્યારે ખેતરે જતા ત્યારે બાપુજી લઈ જતા અમને તેની સાથે બેસાડીને. ખેતર હાલીને તો મજા જ આવતી હતી, પણ આના સિવાય પણ એક વાહન હતું જે ખૂબ જ ઉપયોગી હતું. પૂછશો ને તે શું હતું? તો તે છે ગાડું. ગાડું, હા, સાચું નામ સાંભળ્યું તમે, ગાડું. ગાડું વિશે તો અત્યારે નાના છોકરાને ન ખબર, કારણ કે એનું પતન થવા જોવા મળેલ છે ભાઈ, પતન થતું જોવા મળે. અત્યારે આધુનિક સમયમાં વાહન બધા નવા નવા આવી ગયા ને એટલા માટે. તેની માટે એક મેં કવિતા નાની એવી લખી છે જે આ રીતે છે. ગાડું તો ગાડું હતું ભાઈ, અત્યારે ભલે ના કદર થાય તેની, પણ ચાલક તેને ચલાવે ને તો લાગતું તે મને સારું હો ભાઈ. હતા તેને ચાર પૈડા અને હતું તેની ઉપર વાંસનું છાપડું, આગળ હતા એન્જિન સમાન બે પોથિયા, લાગતું હતું તે મને સારું હો ભાઈ. ગાડું તો ગાડું હતું ભાઈ. કહે છે લોકો જૂનું નહીં નવું લાવો, નવું તો આવ્યું તોય મારું જૂનું સોનું ગયું ભાઈ. મને હવે નથી લાગતું સારું ભાઈ. ગાડું તો ગાડું હતું ભાઈ, લાગતું હતું તે મને સારું, મને સારું. આ તો આ રીતના કંઈક કવિતા હતી મારી. અને જો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ભાઈ. હર હર મહાદેવ.